નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હાર્દિક સ્વાગત છે. ચાલો આજની વાત શરૂ કરીએ. ચોરુભા ચુડાસમા પોતાની ટ્રાવેલ્સની ઓફિસથી છૂટીને રાત્રે નવ વાગ્યે ઘરે આવ્યા ત્યારે એમની પત્નીએ એમના હાથમાં ઇન્વિટેશન કાર્ડ મૂક્યું. બાપુ રજવાડી ઠાઠથી સોફામાં બિરાજમ્યા અને કાર્ડ હાથમાં લીધા વગર જ પૂછ્યું, શેનું કાર્ડ છે એ કહી દો ને, લખાણ વાંચવાનો કંટાળો આવે છે. ધર્મપત્નીએ કાર્ડનો સાર કહી સંભળાવ્યો, આપણી સામેના ફ્લેટમાં ભરતભાઈ અને ભારતીબહેન રહે છે, તેમના દીકરા ઉદ્ગમની સગાઈ થવાની છે. આવતા શુક્રવારે સાંજે ફંક્શન રાખ્યું છે. આપણે સૌ કુટુંબે જમવા જવાનું છે. જોરુભાને નવાઈ લાગી. સગાઈનું ફંક્શન અને એમાં આપણને સહકુટુંબ આમંત્રણ? આપણા જમાનામાં આવું ક્યાં હતું? કાશ્મીરી બાએ પતિના આશ્ચર્યમાં ઉમેર કર્યો, આપણને એકલા જ નહીં, આ સ્કીમ ચારેય વીઘામાં બસો ફ્લેટવાળાને સહકુટુંબ જમવા બોલાવ્યા છે. બાપુની મૂછના આંકડા વળેલા તો હતા જ, આ સાંભળીને વધુ વળી ગયા. એમણે બાપુને સાંજે એવો ટોણો માર્યો, ભરતભાઈને કહો કે ગોર મહારાજને બોલાવીને ચાર ફેરા પણ ફેરવી દે, સગાઈ અને લગ્ન બધું ભેગું પતી જાય. કાશ્મીર બા હસી પડ્યા, હા, હવે એટલું જ બાકી રહ્યું છે. તે સિવાય બધું ભેગું જ થઈ ગયું છે. શુક્રવારે સગાઈમાં જઈને બધાએ જોયું ત્યારે સમજાયું કે આજકાલ સગાઈની વિધિ પણ આટલી મોટી ધામધૂમથી ઉજવવા લાગી છે. કોમન પ્લોટમાં રિસેપ્શન જેવું સ્ટેજ ઊભું કરવામાં આવ્યું છે. ઉદ્ગમ અને બિંદી નવા પરણેલા વરઘોડિયાની જેમ જ ઊભા હતા. ડેકોરેશન હતું, રોશની હતી, ફુવારા હતા, ફૂલો હતા અને વાનગીઓથી ઉભરાતું બુફે ડિનર હતું. સ્ટેજ ઉપર ઉદ્ગમ અને બિંદી એકબીજાની એવા વળગીને ઊભા હતા કે જોનારાએ એમ જ લાગે કે બંને અહીંથી સીધા હનીમૂન માટે જ જવાના છે. આ વાતને ચાર પાંચ દિવસ થયા હશે. એક સાંજે જોરુભા ઘરે આવ્યા ત્યારે પત્નીએ માહિતી આપી, આ મુવાઓને તો કંઈ શરમ બરમ જેવું છે કે નહીં? તમે કહેતા હતા એવું જ થયું. બાપુએ પૂછ્યું, કોની વાત કરો?
કોની? તે આ સામેવાળાની. જ્યારથી સગાઈ થઈ છે ત્યારથી રોજ કન્યાએ વરને મળવા આવે છે. રોજ સવારના દસથી સાંજના સાત સુધી સાસરિયામાં જ રોકાય છે. હું તો કોઈને કોઈ બહાનું કરીને એક બે વાર એમના ઘરમાં ડોકિયું કરી આવું છું. બિંદી તો એવી રીતે ઘરમાં ફરતી હોય છે જાણે લગ્ન થઈ ગયા હોય. બાપુ વિચારમાં પડી ગયા. કંઈ સમજાયું નહીં એટલે માથું ઝટકાવીને બોલી ગયા હશે, આપણે શું, જે થાય તે જોયા કરવાનું. જૂની આંખે નવા ચશ્મા. જો કે આપણને આવું બધું ગમે નહીં હો. લગ્ન કરતા પહેલા આટલી બધી છૂટછાટ લેવી સારી ન કહેવાય. હું પણ એ જ કહું છું ને, પણ જવા દો, આપણે શું? ભરતભાઈ અને ભારતીબહેનને વાંધો ન હોય તો આપણે શા માટે બોલવું જોઈએ? બીજા દસ બાર દિવસ પસાર થઈ ગયા. જોરુભા બાપુ સવારે બ્રશ કરીને શિરામણ કરવા બેઠા હતા ત્યાં સિસકારો સંભળાયો. કાશ્મીરા બા ઈશારો કરીને એમને બંધ બારણા પાસે બોલાવતા હતા. બાપુએ નાસ્તાના ટેબલ પરથી બૂમ પાડી, શું છે? કેમ આવા ઈશારા કરો છો? કાશ્મીરા બા હોઠ ઉપર આંગળી મૂકીને ચૂપ રહેવાનો ઈશારો કરતા એમની પાસે દોડી આવ્યા. ધીમા અવાજમાં બોલ્યા, હમણાં બોલશો નહીં, મારી સાથે આવો. મેઇન ડોરની મેજિક આઈમાં આંખ મૂકો અને જુઓ કે શું થઈ રહ્યું છે. જોરુભાઈએ મેઇન ડોરમાં લગાવેલા નાનકડા ગોળ કાચમાંથી જોયું. ભરતભાઈના ફ્લેટમાંથી એક જુવાન છોકરી બહાર નીકળીને લિફ્ટની જાળી પાસે ઊભી હતી. એના વાળ છૂટા હતા, કપડાં ચોળાયેલા હતા. બાપુએ પૂછ્યું, આ છોડીને ક્યાંક જોયેલી લાગે છે. કોણ છે એવડી? ઈ બા અકળાયા, તમે તો કેવા છો, સાવ ભૂલકણા. એ બિંદી છે, ભારતીબહેનની ભાવિ પુત્રવધુ. ભરતભાઈએ અને ભારતીબહેન ગઈકાલથી બહારગામ ગયા છે. ફ્લેટમાં ઉદ્ગમ એકલો જ છે અને આ બિંદી વહુ આખી રાત અહીં જ રોકાયા હતા. તમને કોણે કીધું? મને કોણ કહેવાનું હતું? મેં સગી આંખે જોયું. કાલે સાંજે બિંદી બની ઠનીને આવી હતી. પછી ફ્લેટના બારણા બંધ થયા તે છેક અત્યારે ખુલ્યા.
પછી બદલાયેલા સમય સાથે સમાધાન સાધી લેતા હોય તેવી અદામાં કાશ્મીરબાએ બોલી ગયા હશે, આપણે શું છોકરાના મા બાપને ખબર નહીં હોય, પણ છોકરીના મા બાપને તો ખબર હશે જ ને? જુવાન દીકરી લગ્ન પહેલા સાસરિયામાં રાતવાસો કરવા જાય તો એના માવતર ચલાવી લેતા હશે? અને એ જો ચલાવી લેતા હોય તો એની ટીકા કરનાર આપણે કોણ? જોરુભા બાપુનો હાથ મૂછ ઉપર ગયો. કાશ્મીરા બાએ પૂછેલા પ્રશ્નનો જવાબ શોધતા હોય તેવી અદાથી બાપુ મૂછને વળ ચડાવી રહ્યા. પછી પાછા રોટલો અને માખણનું દડબું ખાવા માટે બેસી ગયા. પછી તો આવું વાર વાર બનવા લાગ્યું. ભરતભાઈ અને ભારતીબેન સામાજિક હતા. મહિનામાં ચાર પાંચ વખત હોઈને કોઈને કોઈ પ્રસંગ બહારગામ જવાનું બનતું હતું અને એવા દરેક પ્રસંગે બિંદી રાતવાસો રહેવા માટે એમના ફ્લેટમાં આવી જતી હતી. કાશ્મીરા બાને પણ પારકી પંચાયતમાં જરા પણ રસ ન હતો. એ એક આદર્શ સ્વામાની અને ગૌરવવતાની રજપૂતાણી હતા, પરંતુ એમના મર્યાદાશીલ દિમાગમાં બિંદી અને ઉદ્ગમનું વર્તન સ્વીકાર બનતું ન હતું. માનવ સહજ ઉત્સુકતાથી એ બિંદીની અવરજવરને જોયા કરતા હતા અને દરેક વખતે એમના પતિદેવને યથાર્થ રિપોર્ટિંગ કરતા રહેતા હતા. જો તેમને કુથલીમાં રસ હોત તો તેમણે અચૂક ભારતીબહેનના કાનમાં આ વાત નાખી દીધી હોત, પણ એમણે એવું કદીએ ન કર્યું. સગાઈને લગભગ એક વર્ષ થવા આવ્યું એ દરમિયાન બિંદીએ કમસે કમ પચીસેક રાત્રિઓ એના ભાવિ પતિ સાથે ગુજારી દીધી હશે. એક દિવસ બા અને બાપુ સવારના પહોરમાં ગોષ્ઠી કરતા બેઠા હતા ત્યારે તેમના કાને બે ચાર ઉશ્કેરાયેલા અવાજો સંભળાયા. બારણું ખોલીને જોયું તો સામે ફ્લેટમાં ધમાલ ચાલતી હતી. આટલે દૂર બેઠા બેઠા પણ બધાના સંવાદો સ્પષ્ટ રીતે સંભળાઈ રહ્યા હતા. બિંદીના પપ્પા પૂછતા હતા, ભરતભાઈ, તમે કહો છો કે બિંદી અને ઉદ્ગમની સગાઈ ફોક કરવામાં આવે છે, પણ એનું કારણ તો જણાવો. ભરતભાઈનો જવાબ સંભળાયો, વિનોદભાઈ, મને કે ભારતીને કશો જ વાંધો નથી.
અમને તો બિંદી પસંદ જ છે, પણ ઉદ્ગમ ના પાડે છે. ત્યાં ઉદ્ગમનો અવાજ આવ્યો, મને પણ બિંદી ગમે છે, પણ હમણાં મારો એક મિત્ર મળી ગયો. એ કાશીમાં રહીને જ્યોતિષ વિદ્યા ભણી આવ્યો છે. એણે મારા અને બિંદીના જન્માક્ષરો જોઈને ભવિષ્ય ભાખ્યું કે અમારું લગ્ન જીવન સુખી નહીં થાય, એટલે મેં સગાઈ તોડી નાખવાનું નક્કી કર્યું છે. બિંદી રડતી હતી, વિનુભાઈ રડતા હતા. બિંદીની મમ્મી ઉદ્ગમના પગ પકડીને કાલાવાલા કરતી હતી. ભરતભાઈ અને ભારતીબહેનના હોઠો પર અલીગઢી તાળું મારીને બેસી ગયા હતા. બિંદીની મમ્મી ચોધાર આંસુએ કલ્પના કરતી રડી રહી હતી. ઉદ્ગમ કુમાર, તમે અમારી આબરૂનો તો વિચાર કરો. તમે લગ્ન કરશો જ એવું માનીને મેં મારી દીકરીને આટલી બધી વાર તમારી સાથે રહેવા, હવે એનો હાથ કોણ ઝાલશે? તમને તો બીજી મળી જશે. ઉદ્ગમ નફટની જેમ હસ્યો. હું અને બિંદી આખી રાત, એની જાણ માત્ર આપણા બે ફેમિલીને જ છે, બહારનું કોઈ આ વાત જાણતું નથી. માટે બિંદીને બીજો મૂર્તિયો મળી રહેશે. અચાનક કોણ જાણે શું થયું તે ઈશ્વર જાણે, પણ જોરુભા બાપુ બેઠા હતા ત્યાંથી ઊભા થઈ ગયા. બેડરૂમમાં જઈને દિવાલ ઉપર લટકતી બે ચોટાડી બંદૂક લઈ આવ્યા. લૂંટારુઓના હાથમાંથી ગાયને છોડાવવા જતા હોય તેમ સામે બારણે પહોંચી ગયા. ઉદ્ગમના કપાળ ઉપર બંદૂક મૂકી દીધી અને ત્રાડ પાડી, મરદ છો કે કોણ છો? આ જ્યોતિષનો જાણકાર તારો ભેરું રાતોરાત ક્યાંથી ફૂટી નીકળ્યો? સગાઈ કરતી વખતે જન્માક્ષર જોવડાવી લેવા હતા ને? એક આખું વર્ષ આ ઇજ્જતદાર બા બાપની રૂપાળી છોડીને ઇજ્જત લૂંટી લીધા પછી હવે તને ભાન થયું કે જન્માક્ષર મળતા નથી. ઉપરથી એમ કહે છે કે બહારના કોઈ માણસને આ વાતની ખબર નથી. તારા સામા બારણે જોરુભા ચુડાસમા બેઠા છે, એને બધી વાતની ખબર છે. અને એ એ વાત સમજી લે કે જોરુભા જે વાત જાણે એ આખું જગત જાણે, એ માની લેવાની. ભરતભાઈ, લગ્નની તૈયારી શરૂ કરો, અમે સાગમટે આવી જઈશું. જય માતાજી. મિત્રો, આ ઘટના વિશે શું કહેશો તે મેસેજ લખી દેજો કોમેન્ટમાં, અને હા, લાઈક અને શેર કરવાનું તો ભૂલશો જ નહીં. અને હા, આ તો ભૂલાઈ જ ગયું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવી નવી કહાની રોજ રોજ સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર.